મિત્રો, જો આપણે આવ્યા છીએ ધાણા વાટવા. જોઈ લ્યો, દાંતેડા છે. આ તો દાડી આવ્યા છે, નવઘણભાઈ વાહે છે, એક રંજીતભાઈ છે અને જો આ દાડિયા છે બધા.
તમારે આવું જ બસો રૂપિયા.
હા, તમારે કોઈને આવવું હોય તો બસો રૂપિયામાં આવતા રહીજો.
બાર વાગ્યા લગે.
બાર વાગ્યા લગી. હવે સાતથી બાર, સાતથી બાર. હાલો ભાઈ, જોઈ લ્યો પાછળ છે ગાડીયા, તમે જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, હવે ધાણા વાઢી અને સિરાવા બેઠા છે બધાય. આ બાજુ ધાણા જ છે, માથકની વાડિયું છે. આ રહી વાડી વાર કોણ હે ન ખબર, પણ જોઈ લ્યો. આ તો હે, આ બાજુ ધાણા જ છે, એડા છે, જો સામે મકાન છે. આ બાજુ અમારા મજૂર ઊભા છે બધા, ટિફિનની વાઈટ જોઈ છે. તો ચાલો હવે એ બાજુ જઈ. સ્લો મોશન ભાઈ તો બોલજે, તમને એડિટિંગ કરી નાખીશ.
જો હવે સિરાવા બેઠા છે અમારા રંજીતભાઈ છે. આવી જાવ સિરાવા એમ કે છે, સિરાવવું હોય તો આવી જાવ. સાડા નવ વાગ્યા છે, જોઈ લ્યો. સાસ, રોટલા ને શાક વાલોનું બટેકાનું હતું. આ બાજુ અમારા બીજા મજૂર બેઠા છે, જો આ બાજુ બેઠા છે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. તો ચાલો સિરાવા.
જોઈ લ્યો મિત્રો, આ એડા છે અને આસકો જો એડા ઉપર ચડી ગયો છે. આમાં તમે જોઈ શકો છો. આ જો કેવડા એડા છે, આ બધા એડા લણે છે.
જોઈ લ્યો મિત્રો, આપણે એડા લણીને બહાર આવતા રહ્યા છે. આ રોહિતભાઈ ઊભા છે, હાય કરવાનું કહું, હાય કરતો ને હાય ભાઈ.
આમ આમ કઈ
આમ સામે રંજીત જાય છે, છૂટી ગયા છે અત્યારે.
વાંધો નથી કરતો.
જોઈ લ્યો મિત્રો, હવે છૂટીના બધા ટિફિન લેવા જાય છે. બધા હવ હવના ટિફિન જે ઓલા સીડે પીડાવે જાય, હાય આ ભાઈ કે હાય હાય એમ કરે છે. જોઈ લ્યો મિત્રો, આ ધાણા આટલા વાઢીને હવે એડા લણીને હવે ઘર ભેગા થાય છે બધા. જો રંજીતને કંઈક લાગ્યું બતાવવા આવે છે, મને અહીં કંઈક લાગ્યું હતું, કંઈ બતાવ્યા વગર વહી ગયો એમણે. આપણી ગાડી આમ પડી છે.
હાલો મિત્રો, જો અત્યારે છૂટી ગયા છે. આ વાગ્યા સાડા અગિયાર. બધું ધાણા બાણા વાટ નાખ્યા ને હવે છૂટીને જો ઘરે જઈ. જો ભૂત બાવા જેવા થઈ ગયા છે, એડે લણી નાખ્યા.
એમાં નવઘણભાઈ કોટ લઈને હિલા આવે આમથી. હાઈ તો કરો નવઘણભાઈ, જો કોટ લઈને હિલા આવે છે, જોઈ લ્યો. છૂટી ગયા ને આપણે અત્યારે? છૂટી ગયા, છૂટી ગયા. હા, રેડી. હાલો તો
જો હવે છૂટીને આપણે ઘરે જઈએ છીએ. જોઈ લ્યો, આ ગાડીમાં બેઠા છે આ બધા મજૂર છે આપણા. આપણે ઘરે જઈએ, અત્યારે છૂટી ગયા છે. જોઈ લ્યો, આ હે અસ્કો. અત્યારે જો બીજા મજૂર બીજે ગયા હતા એટલે આયા નથી, ત્યાં લગી આપણે જો આ ડુંગર પરની ચોકડીએ બેઠા છે. જોઈ લ્યો, આ દસો ને બધા બેઠા છે ડુંગર પરની ચોકડીએ. જુઓ તમે, અમે વાહે ગાડી પડી, એમાં મજૂર ભીરા છે. વાહે રંજીત ને જો બધા રહ્યા, બધા દેખાય છે. હસકો છે, ત્યાં થોડો વીડિયો બનાવી.
તો જોઈ લ્યો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. હવે ખાઈ પીએ ને જવાનું છે નાવા. તો ટાંકે જઈને તમને બતાવીશ. જો અત્યારે ઘરે તો નથી પહોંચતો, પણ હજી આ અમારા પાડોશીને ઘરે પહોંચી ગયો. તો ફાઇનલી મિત્રો, જો આપણે જઈ છીએ અત્યારે નાવા ટાંકામાં, અને કેવો ટાંકો હોય તમને બતાવીશ. આગળ જો હાલ્યા જઈએ નાવા. જો અત્યારે વાડીએ ટપતા હાલ્યા જઈ. ટાંકો જો તમને આમ દેખાતો હોય, જો દેખાય સફેદ ઈ રહ્યો ટાંકો હોય. તો ચાલો અત્યારે નાવા જઈએ, તમને હવે ટાંકે મળાવું. જોઈ લ્યો મિત્રો, આ રાણીઓ, રંજીત અને હવે જઈશી ટાંકે. એ નાવાના હતા. એ શું દેખાડે? વીસ રૂપિયા નોટ દેખાડે. તો નાવા જઈએ, ચાલો. જોઈ લ્યો, આવડે મારે દવા એ જટાયું ને આ નેટિયો ને ઓલું નામ શું, ગેલેરીઓ દવા છાંટે જીરામાં.
જટાયુ, જટાયુ. આ ગયા ભાઈ જટાયુ.
જોઈ લ્યો એમનું જીરું, આ પારું પારું હે પણ સારું હે. જો જોઈ લ્યો, જો પંપ પીડા. ફાઇનલી મિત્રો, જો આવી ગયા નાવા આપણે ટાંકામાં. ટાંકો થઈ ગયો એટલે નાવાની મજા થોડી આવતી નથી, તોય જેટલું થાય એટલું પાણી નાઈ લઈએ. તો ચાલો નાવા આવે. તો જોઈ લ્યો મિત્રો, આપણે નહીં લીધું છે અને હવે જઈશી ઘરે. આજનો આપણો વ્લોગ અહીં જ પૂરો કરી. જો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.